હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરે છે આપણા DAHOD NO DESI VLOGGER એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આ છે આપણી શ્રેયા અને ઘરે આવ્યા પછીનો આપણો પહેલો બ્લોગ છે. મતલબ ઘરેથી બે ત્રણ દિવસ થઈ ગયા પણ બ્લોગ અપલોડ નથી કર્યા. દાહોદ, મતલબ જામનગર દાહોદનો બ્લોગ અપલોડ કરીએ તો એના પછી બ્લોગ નથી બનાવ્યો. તો આ છે આપણી શ્રેયા અને શ્રેયાની મમ્મી ઘરમાં છે, ત્યાં આવે એટલે બતાવીશ તમને. બાકી અહીંયાનો નજારો તમે એક નંબર છે, જોઈ શકો છો. ડુંગર છે આગવા, આ રીતનો નજારો છે અહીંયા. બધા જંગલમાં ઘર હોય છે અહીંયા આગળ, સિટીમાં ના હોય. ચાલે ખડા હો, ખડા હો. હમ હમ અને આ છે આપણી આ કરેલા, તો કરેલા પાકી ગયા છે. બાકી હશે દાડમનું ઝાડ, પણ કરેલા બીજા પાકી ગયા છે. આ પપોયા અને એવું ને તેવું પણ બધું છે અહીંયા આગળ. બધા જંગલમાં ઘરો હોય છે અહીંયા આગળ. આ છે આપણા દાડમ, જે થોડા થોડા લાગેલા જ છે. ને આપણી છે ચાલ અહીંયા હવે અહીંયા અહીંયા. તો આપણે હવે પાછું થોડા દિવસમાં જવાનું છે જામનગર, તો નહીં પણ ગોંડલ જવાનું છે. પણ બધાને પહેલાં તો આપણે જામનગર જવું પડશે, એના પછી ત્યાંથી આપણે રિટર્ન ગોંડલ આવવું પડશે. જ્યાં આગળ હું કામ કરું છું ત્યાં આગળ. આ તો આપણી ફેમિલીને મળવા માટે આવ્યા છીએ એટલા માટે. તો આપણી વાઈફ છે અને આપણી શ્રેયા છે. ચલો ભાગો, ચલો ઘરે.
અરે બોધરા ના જાણો કેવા ખાવે.
કારણ કે ઘણા દોસ્ત, અમુક અમુક દોસ્તને કમેન્ટ આવી તમારી વાઈફ કઈ છે, કઈ આગળ શું કરે છે. તો એ ઘરે છે અત્યારે અને મતલબ ડિલિવરી આવે એવું છે, એના કારણથી મતલબ એ મારા જોડે નથી, બહાર રહે છે, મતલબ ઘરે રહે છે. એમનું આ એમનું ઘર છે, મારું ઘર નથી. મારું ઘર તો અહીંયાથી કમસે કમ વીસ પચીસ કિલોમીટર જેવું થાય છે, ત્યાં આગળ છે. ચલો તો આપણે હવે ઘરે જઈએ, થોડો ઘરનો નજારો તમને બતાવીએ. બાકી પપૈયા પણ બહુ મસ્ત મજાનો નજારો છે અહીંયા. ચોમાસાની ઋતુની અંદરમાં બહુ મસ્ત મજા અહીંયા એન્જોય, બહુ સારું લાગે. હવે આપણે જઈએ ઘરે.
કઈ ગઈ? ચાલ રામ વેણ લે સર વેણ. હમ તારી ગાડી હે એ બોડી બટાકી ચાલ આઈ જા, પાણી ભરવા જઈએ. તો ફાઇનલ દોસ્તો, હવે પાણી ભરવા જવાનું છે. આપણે વાઈફ જાય છે, હું નથી જતો. તો હવે હેડપંપે જવાનું છે. ઓકે, ત્યાં લઈ આવ ને. તો હવે આપણે જવાનું છે હેડપંપ પર ડોળ ચડાવવા માટે આપણે વાઈફને, કારણ કે બહુ તાકાત નથી રહી એટલે આપણે જવું પડે, થોડી હેલ્પિંગ કરાવીએ. તો હવે બસ આપણી શ્રેયા અને આપણી શ્રેયાની મમ્મી જે આગળ અહીંયા આગળ છે. આ રહ્યો શ્રેયા અને શ્રેયાની મમ્મી. શ્રેયા બાલ્ટી થોડી ઘણી લઈ આવીએ પેલી. ઓય મેં લઈ બસ હલાવા લાગ પડી, હલાવા લાગ, હેલો.
કારણ કે અહીંયા શું છે કે બધું મસ્ત ડુંગર અને લોકોને જંગલમાં રહેવું પડે. અમારે પણ એવું છે, પણ અમારે નોર્મલ છે, આ લોકોને વધારે છે, કારણ કે ડુંગર જેવું હોય એટલે આ લોકોનું પહેલેથી જીવન જ કાઢ્યું. બાકી આપણે તો યાર કોઈક કોઈક દિવસ આવીએ ડુંગર ચડવા બી મોંઘા પડી જાય છે. બાકી નજારો બહુ મસ્ત, નેચરલ વ્યૂ એક નંબર. તો હવે પાછું આપણે થોડા દિવસની અંદરમાં પાછું જવાનું પણ છે ગોંડલ. તો આ તો એક બે દિવસ આપણી ફેમિલી જોડે વ્લોગ આવશે, ફરી પાછા આપણે એકલાના જ વ્લોગ આવશે, કારણ કે વાઈફને મતલબ જોડે લાવી શકાય એવું નથી, એના કારણથી આપણે મતલબ નથી લાવી શકતા. તો એક બે ત્રણ દિવસ આપણા બ્લોગ આવશે, ડેલી બ્લોગ સાંજે આવશે કે સવારે. ફરી પાછા આપણા હતા ત્યાં કામ પર જવાનું. એક હનુમાન જેવું મોં થઈ ગયું. એમરે એમરે ઓલો હાથ ઘાલ દી કે. ઓહો દોસ્તો, બાકીની ડોળે મેં ભરી, થાકી ગયો છે ગજબ. હાડો હલાવાય નહીં યાર, ગમે એ કામ કરી એમાં એટલો થાક નહીં લાગે એટલો થાક લાગે, કારણ કે ડોળીઓ મેં એટલી ભરી. જો આટલી બધી મેં ડોળીઓ ભરી છે, કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અને મારી શ્રી એક ડોળ ભરે છે, પણ એ હાડો પર નથી ખુલ નીચે મતલબ ઉતરતો. હેલો હેલો હેલો, એ પડી જાય, પડી જવા, પડી જવા, પડી જવા. હો ખેસ નીચે, ખેસ નીચે, ખેસ. તો થાકી જશે હવે. એક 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 આપણે શ્રેયાની મમ્મી વહે છે અને આપણે મતલબ ભર્યું છે, તો હવે વહેવા માટે તો હેલ્પ નહીં કરીએ, કારણ કે હવે બધું હેલ્પ આપણે નહીં, આપણેથી નહીં થાય. અને આપણી Shreya, hello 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 sir, hello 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 hello, કઈ ભરાયું? આ બાજુ એમના ઘર છે, આ બાજુ આ જે છે, આ જે બારીવાળું એ લોકોનું ઘર છે, આપણે શિયાળાના મામાનું ઘર છે. અને આપણું ઘર અહીંયાથી દસ પંદર વીસ મતલબ વીસ પચીસ કિલોમીટર જેવું આગળ થાય છે. હવે આપણે એમની મમ્મી આવે છે તો ફટાફટ ડોળે આપણે વહી લઈએ. તો બ્લોગમાં બની રહેજો. બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ નાના યુટ્યુબર છે, થોડું વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાનું હેલ્પિંગ કરજો યાર. બોલ, શું કરવાનું છે તારે?
ચલો, તો હવે એની મમ્મી આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને એક ડોળ ભરવાની છે, એ પણ ભરી નાખીએ. તો હવે તમને ખબર પડી હશે કે આપણી વાઈફ કેમ મતલબ બ્લોગમાં નહીં આવતી હતી, કેમ આપણા જોડે નહીં હતી, એનું કારણ આ જ છે દોસ્તો. અને ખબર પડી હોય તો કમેન્ટ કરજો. બાકી હવે થોડી બાલ્ટી થોડી વહેવા લાગું, થોડી હેલ્પિંગ કરું, કારણ કે એકલી ક્યારે વહી શકશે, એના કારણથી આપણે થોડી હેલ્પિંગ કરીએ. અને આપણી શ્રેયા, આપણી શ્રેયા કેવી લાગી દોસ્તો, કમેન્ટ કરજો. અરે અહીં દેખ, અહીં દેખ, અહીં દેખ. એ તો ખાલી રમવામાં બીજી છે. બાકી ફરી પાછું યાર થોડા દિવસમાં આપણે જવાનું થઈ પણ જશે, એટલે આપણા ડેલી વ્લોગ આવશે. ઘરે છે એટલે ડેલી વ્લોગ આવશે. અને આપણે જવાનું છે હવે બજારમાં, તો નાહી ધોઈને મતલબ આપણે ફ્રેશ પણ થઈ ગયા છે, તો હવે જવાનું છે. એટલે પહેલાં આપણે હેલ્પિંગ થોડી કરી નાખીએ, એના પછી જવાનું છે. હું પડી ગયું?
का ઘલેતી તું.
આંખમાં પડી ગયું?
હમ હમ. પકડાઈ ગયા.
ચાલ, કે ડોળ સડાવું મોટી. તો ફાઇનલી દોસ્તો, આપણે પાણી પાણી બધું કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે બજારમાં. તો આપણે બ્લોગ અહીં એન્ડ કરી નાખવાનો છે અને બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપશે આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.